palanpur વિસ્તારની તિરુપતિ રાજનગરમાં નવરાત્રિના પ્રથમ દિવસે 51 દીકરીઓની પૂજા કરવામાં આવી હતી, જેમાં દીકરીના પરિવારજનોએ દીકરીની પૂજા કરી નવરાત્રી પર્વની શુભ શરૂઆત કરી હતી. નવલી નવરાત્રિની ખેલૈયાઓ રાહ જોઈને બેઠા હતા, જેની શુભ શરૂઆત થઈ ગઈ છે, જેમાં ઠેર ઠેર શેરી ગરબા તેમજ પાર્ટી પ્લોટોમાં ખેલૈયાઓ ધૂમ મચાવે છે. તેમ નવરાત્રિના પ્રથમ નોરતાની શરૂઆત થતાની સાથે જ palanpur આબુ હાઈવે સ્થિત આવેલી ન્યૂ palanpur વિસ્તારની તિરુપતિ રાજનગર સોસાયટીમાં નવરાત્રિના પ્રથમ દિવસે સોસાયટીના રહીશો દ્વારા 51 દીકરીઓનું પૂજન કરી નવરાત્રિ પર્વની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં દીકરીના પરિવારજનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે દીકરીઓની પૂજા કરી તેમના કુમકુમ પગલાં પાડવામાં આવ્યા હતા.
નવરાત્રિના પવિત્ર પ્રસંગે ભારત વર્ષની જે સંસ્કૃતિઓ છે કે જેમાં નવદુર્ગા રૂપી આપણી 51 શક્તિપીઠ ઉપર બિરાજમાન માતાઓ, દીકરીઓ, એટલે માતાજીના સાક્ષાત સ્વરૂપ રૂપે અહીંયા અમે 51 દીકરીઓનું પૂજન કર્યું છે. સાથે સાથે આખું જે મારું ચાચર ચોક છે, ગૌમૂત્રથી મસ્ત છંટકાવ કરીને આ જગ્યા પવિત્ર થાય અને આ જગ્યામાં આવતાની સાથે જ પવિત્રતા જોડાય અને પવિત્રતાના વાઇબ્રેશનો સમગ્ર સમાજને ફેલાય એના શ્રેષ્ઠ ભાવ સાથે અમે અહીંયા આયોજન કર્યું છે. સાથે સાથે 9 દિવસ સુધી અમારું આ કાર્યક્રમ ચાલવાનો છે. 108 દીવાની આરતી હોય, વડીલોનું સન્માન હોય, દીકરીનું પૂજન હોય અને પરિવારની ભાવના કેળવાય એ જ અભ્યર્થના આખી ટીમ વતી અમે કરીએ છીએ.
અમારી તિરુપતિ રાજનગર સોસાયટી, જેમાં અમારા પ્રથમ નવરાત્રની શરૂઆત દીકરીઓના પૂજનથી, એ દીકરીઓ બધી અમે શક્તિ સ્વરૂપે સ્વીકારી અને દીકરીઓનું પૂજન કરી અને ખૂબ જ મોટી સંખ્યામાં સોસાયટીના સભ્યો અને બહારથી આવેલા મહેમાનોની હાજરીમાં દીકરીઓનું પૂજન કરી અને આજના નવરાત્રિની શરૂઆત કરી અને મા અંબાની આરાધના દીકરીઓના પૂજન સ્વરૂપે કરી. એમાં સોસાયટીના તમામ રહીશો, સભ્યો દરેકનો ખૂબ જ અગત્યનો ફાળો રહ્યો છે.
ત્યારબાદ પરિવાર સાથે ગરબે ઘૂમી હતી, જેમાં સોસાયટીના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાય, યશવંતસિંહ વાઘેલા, કિરીટભાઈ રાજગોર સહિત મોટી સંખ્યામાં સોસાયટીના લોકો જોડાઈ નવલી નવરાત્રિની શરૂઆત કરવામાં આવી હતી.